દસ ઓક્ટોબર વિશ્વ માનસિક સ્વાસ્થ્ય દિવસ જે સૌ પ્રથમ ઓગણીસ બાણુંમાં વર્લ્ડ ફેડરેશન ફોર મેન્ટલ હેલ્થ દ્વારા ઉજવવામાં આવ્યો હતો જેને વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા સમર્થન આપવામાં આવ્યું હતું ત્યારે આજના દિવસ અંગે વડોદરા મેડિકલ કોલેજના એસોસિએટ પ્રોફેસરે વધુ માહિતી આપી હતી દસમી ઓક્ટોબરે વિશ્વ માનસિક સ્વાસ્થ્ય દિવસ મનાવવામાં આવે છે પાંચમાંથી એક વ્યક્તિ માનસિક સ્વાસ્થ્ય સ્થિતિનો અનુભવ કરે છે આવી કટોકટી દરમિયાન માનસિક સુખાકારીને ટેકો આપવો એ ફક્ત મહત્વપૂર્ણ નથી તે જીવન બચાવે છે છે લોકોને સામનો કરવાની શક્તિ આપે સાજા થવા માટે જગ્યા આપે છે અને માત્ર વ્યક્તિઓ તરીકે જ નહીં પરંતુ સમુદાયો તરીકે પણ પુનઃપ્રાપ્તિ અને પુનઃ કરે છે માનસિક સ્વાસ્થ્યની સંભાળ એ કોઈ વૈભવી વસ્તુ નથી તે એક આવશ્યકતા છે ખાસ કરીને કટોકટીમાં જ્યારે તણાવ ચિંતા અને આઘાત ચરમસીમાએ હોય છે વિશ્વ માનસિક સ્વાસ્થ્ય દિવસનો મહત્વ એ જ યાદ અપાવવાના રહેલું છે કે માનસિક સ્વાસ્થ્ય શારીરિક વિશ્વભરમાં પ્રોડક્ટિવિટી ગુમાવવાના મુખ્ય કારણો તરીકે ઓળખાય છે વિકારોથી પીડાય છે ત્યારે આજના દિવસ અને તેનું મહત્વ અંગે મેડિકલ કોલેજના એસોસિએટ પ્રોફેસર ચિરાગ બારોટે વધુ માહિતી આપી હતી માનસિક સ્વાસ્થ્ય માટેની જાગૃતતા લાવવાનું સમાજમાં લોકો માનસિક બીમારીઓને ઓળખતા થાય શારીરિક બીમારીને જેટલું આપણે પ્રાધાન્ય આપે છે એટલું જ પ્રાધાન્ય આપણે માનસિક બીમારીને આપવું જોઈએ અને એવું લાગે કે કોઈક માનસિક બીમારી છે મને તો તરત તેની સારવાર કરાવી જોઈએ નહીં તો આગળ જતાં એ બીમારી ખૂબ મોટું સ્વરૂપ લઈ શકે છે તમને પણ પરેશાન કરી શકે છે અને સમાજને પણ પરેશાન કરી શકે છે માનસિક બીમારી ના થાય એના માટે શું કરવું માનસિક બીમારી ના થાય તેના માટે તમારે તમારું માઇન્ડ ઓપન રાખવું જોઈએ પોઝિટિવ થિંકિંગ રાખવું જોઈએ તમને કોઈ પ્રશ્ન હોય પ્રશ્ન સતાવતો હોય તો ખુલ્લા દિલે કોઈ નજીકના મિત્ર સગો કે એની સાથે ચર્ચા કરવી જોઈએ વ્યાયામ કરવો જોઈએ પૂરતી ઊંઘ લેવી જોઈએ અને હા અત્યારે જે ફાસ્ટ ફૂડનો જમાનો છે બ્રિટન એની એક કેચ લાઈન હતી કે ઇટ હેલ્ધી થિંક બેટર એટલે તમે સારું જમશો તો તમને સારા વિચારો આવશે એટલે ખોરાકનું પણ બહુ મહત્ત્વ છે વધતા સમય મળે ત્યારે યોગા મેડિટેશન એવું પણ કરવું જોઈએ એટલે આમ તમે પોઝિટિવ વિચારશો પોઝિટિવ લાઇફસ્ટાઈલ રાખશો વ્યસનોથી દૂર રહેશો વ્યસન એ પણ એક માનસિક બીમારી છે જેટલા તમે વ્યસનોથી દૂર રહેશો એટલું તમારું માનસિક સ્વાસ્થ્ય પણ સારું રહેશે એટલે જે કોઈને એવું લાગતું હોય કે મને આ તકલીફ છે આ માનસિક તકલીફ છે એન્ઝાયટી ડિપ્રેશન સાયકોસિસ તો તેણે તરત જ તેની સારવાર યોગ્ય મનોચિકિત્સક પાસે જઈને લેવી જોઈએ ડૉક્ટર ચિરાગ બારોટ એસોસિએટ પ્રોફેસર મેડિકલ કોલેજ બરોડા